તમે જોઈ રહ્યા છો આ દ્રશ્યો અછવાડાનું જે ડુવાનું ફૂટું તળાવ તરીકે ઓળખાય છે, ત્યાં આગળ આજે આ પાણી આવેલું છે. ધાનેરા રેલ નદીનું પાણી છે. તો ધાનેરા સવારમાં પાણી આવ્યું હતું અને હાલમાં જે અછવાડા જે આ ફૂટું તળાવ બિલકુલ ભરાઈ ગયું છે. અને તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે આજે તારીખ 3/7/2025 અને ટાઈમ થયો છે બપોરના 12 વાગ્યા છે, તો અડધા ઉપર આ તળાવ ભરાઈ ગયું છે. ટૂંક સમયમાં આ તળાવ ભરાઈને રાહ તરફ આ પાણી આગળ વધશે. તો તમે જે દ્રશ્યો જોઈ રહ્યા, બિલકુલ તમે અહીંયા આગળ લોકો છે એ પણ અહીંયા આગળ નજારો લેવા માટે પહોંચ્યા છે. તો ઘણા બધા લોકો ચારે દિશામાં બધા જોઈ રહ્યા છો. તો આ પાણી આજે રાહ અને આગળ ઠેઠ ઢીમા તરફ પ્રયાણ કરે છે. તો આવું ત્રણ જગ્યાએ પાણી ચાલે છે બિલકુલ, એક રાહ તરફ, એક જે ડુવાનું ભોયલા છે એ સાઈડ અને ફૂટાનું તળાવ છે. તો આગળના જે વિસ્તારોમાં જે નીચાણવાળા વિસ્તારો છે એમને આગળ સાવચેત રહેવા વિનંતી.